પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. મિત્ર, છેલ્લા કાર્યક્રમમાં આપણે બાઇબલમાંથી સંત પાઉલના કેટલાક તલસ્પર્શી વચનો વિશે જોયું હતું. આ ગૂઢ વચનો આપણને વહેંચ્યા પછી સુવાર્તાના સત્યોના બહોળા વર્તન વિશેના ઈશ્વર પ્રેરિત અને તર્કસંગત વિચારો તરફ પ્રથમ અધ્યાયમાં પહોંચે છે. સંત પાઉલ જણાવે છે કે ઈશ્વરના જ્ઞાનની તથા બુદ્ધિની સંપત્તિ કેવી મહાન છે. તેમના નિર્ણયોને કોણ સમજાવી શકે? તેમના માર્ગોને કોણ સમજી શકે? શાસ્ત્રમાં લખેલું છે કે પ્રભુનું મન કોણ જાણે છે? કોણ તેમને સલાહ આપવાને સમર્થ છે? કોણે તેમને પહેલાં કંઈક આપ્યું છે કે તેમણે તેને પાછું આપવું પડે? તેમનાથી સર્વ ઉત્પન્ન થયું, સર્વ તેમની મારફતે જ અસ્તિત્વ ધરાવે છે અને સર્વ તેમના માટે જ છે. એવા ઈશ્વરનો સર્વકાળ મહિમા થાઓ. આમેન. મારા ભાઈઓ, ઈશ્વરે આપણા પર ઘણી દયા કરી છે, તેથી તેને ધ્યાનમાં રાખીને મારી તમને આ વિનંતી છે, તમે તમારી જાતનું જીવંત, ઈશ્વરની સેવાને માટે અલગ અને તેમને પસંદ પડે એવું અર્પણ કરો. ઈશ્વરનું સાચું ભજન કરવાની એ જ રીત છે. આ દુનિયાના ધોરણને અનુસરો નહીં, પરંતુ ઈશ્વરને તમારા મનનું પૂરેપૂરું બદલાણ કરીને તમારું આંતરિક રૂપાંતર કરવા દો. ત્યાર પછી જ તમને ઈશ્વરની ઈચ્છાની ખબર પડશે કે શું સારું છે.
ઈશ્વરને શું ગમે છે અને શું સંપૂર્ણ યોગ્ય છે. ફરી એક વખત હું તમારું ધ્યાન સંત પાઉલે રોમનોને લખેલા અદ્ભુત પત્ર તરફ દોરવા માંગુ છું કે જે ઈશ્વર વિદ્યાનો અથવા સમગ્ર બાઇબલનો એક શ્રેષ્ઠ પત્ર છે. આ પુસ્તકની દલીલો અદ્ભુત છે, જે આ પત્રની શરૂઆત તે અંત સુધી ઈશ્વર પ્રેરિત છે અને તર્કસંગત છે. આ પત્ર એક એવો દસ્તાવેજ છે કે જે ખાસ કરીને ધારાશાસ્ત્રીઓને વિનંતી કરે છે. જો તમે એવા ધારાશાસ્ત્રીઓને જાણો કે જેઓ આત્મિક બાબતોમાં રસ લે છે, તો તેમને તમારે આ પત્ર વિશે જણાવવું જોઈએ. આ પત્ર ધારાશાસ્ત્રીઓ જે રીતે વિચારે છે અને તેમની કાયદાકીય નોંધ કરે છે અને એ રીતે લખાયેલો છે. આ પત્રમાં એક જ તર્કબદ્ધ દલીલ છે જે શરૂઆતથી અંત સુધી જોવા મળે છે. મેં તમને આખો પત્ર વાંચીને આ દલીલને શોધી કાઢવા જણાવ્યું હતું. સંત પાઉલે આ અદ્ભુત પત્રમાં જે દલીલ કરી છે તે ટૂંકમાં લખવા પ્રયત્ન કરો. જો તમે આ દલીલને ખાતરીપૂર્વક જાણવા પ્રયત્ન કરી રહ્યા છો તો હું તમને ઘણા બધા એવા સ્થળો બતાવવા માગું છું કે જે સંત પાઉલની દલીલના ઘણા બધા સંજોગો કહી શકાય. હવે પ્રથમ સંજોગ એ પાંચમા અધ્યાયની પ્રથમ બે કલમોમાં છે કે જ્યાં સંત પાઉલ લખે છે કે હવે વિશ્વાસને લીધે આપણે ઈશ્વરની સાથે સીધા સંબંધમાં આવ્યા છીએ. તેથી પ્રભુ ઈસુ ખ્રિસ્તની મારફતે આપણે ઈશ્વરની સાથે મેળ મિલાપ પામીએ છીએ. તેમણે ઈશ્વરની કૃપાની અંદર આપણને તેમના પરના વિશ્વાસથી સ્થિર કર્યા છે. સંત પાઉલની દલીલમાં એક સંજોગ કે પરિસ્થિતિ આ છે. પાંચમા અધ્યાયની પ્રથમ કલમમાં સંત પાઉલ તેની દલીલના એકથી ચાર અધ્યાયોને સમાવી લે છે. જ્યારે સંત પાઉલ કહે છે કે તેથી, ત્યાં તે એક રેખા દોરે છે અને સમાપ્તિ તરફ આગળ વધે છે. તે લખે છે કે તેથી પ્રભુ ઈસુ ખ્રિસ્તની મારફતે આપણે ઈશ્વરની સાથે મેળમિલાપ પામ્યા છીએ. આ શબ્દો પ્રથમ ચાર અધ્યાયને ટૂંકમાં જણાવી દે છે. ત્યારબાદ પાંચમા અધ્યાયની બીજી કલમ તે પછીના બીજા ચાર અધ્યાયોમાં પાઉલની જે દલીલ છે તેની પ્રસ્તાવના આપે છે. તે લખે છે કે તેમણે ઈશ્વરની કૃપાની અંદર આપણને તેમના પરના વિશ્વાસથી સ્થિર કર્યા છે. હવે ઈશ્વરના મહિમાના ભાગીદાર થવાની આશાથી આપણે આનંદ કરીએ છીએ. આ પરિસ્થિતિ રોમનોને પત્રના પાંચમા અધ્યાયથી આઠમા અધ્યાયની પ્રસ્તાવના આપે છે કે જ્યાં સંત પાઉલ ચાર રાજાઓ વિશે જણાવે છે. પ્રથમ રાજા તે પાપ છે, બીજો રાજા તે મરણ છે, ત્રીજો રાજા તે ઈસુ છે અને ચોથો રાજા તે તમે પોતે છો. સંદેશો તે આ પ્રમાણે છે: ઈસુ ખ્રિસ્ત વિજેતા છે અને તમે પણ વિજેતા બની શકો છો. આ પત્રના પાંચથી આઠ અધ્યાયોનો સંદેશ આ છે. કોઈ માણસ ન્યાયી માણસ તરીકે કેવી રીતે જીવી શકે? તે તો એવો વ્યક્તિ તરીકે જીવે છે કે જેને બીજાઓએ ન્યાયી ઠરાવ્યો છે. તે સાચી રીતે જીવે છે. આ પાપી જગતમાં તે સત્યને માટે ઊભો રહે છે. આ પાપી જગતમાં તે કેવી રીતે ઊભો રહી શકે? તેનો જવાબ એ છે કે તેણે ચાર રાજાઓ વિશે જાણવું જોઈએ. અહીં સંજોગોનો બીજો ભાગ પૂરો થાય છે. હવે મિત્ર, સાતમા અધ્યાયના અંતે અને આઠમા અધ્યાયની શરૂઆતમાં બીજી એક પરિસ્થિતિ જોવા મળે છે. અહીં સંત પાઉલ ચાર આત્મિક નિયમો વિશે જણાવે છે. ઈશ્વરનો નિયમ અથવા ઈશ્વરનું વચન આપણા લોક માટે અથવા બીજો એક નિયમ પ્રગટ કરે છે, પાપ અને મૃત્યુનો નિયમ અથવા પાપનું પરિણામ. આઠમા અધ્યાયની શરૂઆતમાં સંત પાઉલ આપણને ત્રીજા આત્મિક નિયમ વિશે શુભ સંદેશ આપે છે. પવિત્ર આત્માનો નિયમ છે કે જે આપણને ઈસુ ખ્રિસ્તમાં પાપ અને મૃત્યુના નિયમથી મુક્ત કરે છે. આ વિભાગમાં આ શુભ સંદેશ છે, જેને આપણે આ પત્રમાં પવિત્રીકરણનો વિભાગ કહી શકીએ, કારણ કે પાઉલ આપણને જણાવે છે કે ઈસુને અનુસર્યા પછીનું જીવન કેવી રીતે જીવવું જોઈએ. સંત પાઉલ જ્યારે આપણને માનસિક સ્થિરતાનો નિયમ જણાવે છે ત્યારે આઠમા અધ્યાયની આ બાબતો વ્યવહારિક બની જાય છે. જે મન દૈહિક બાબતો પર કેન્દ્રિત રહે છે તે દૈહિક ફળ ઉપજાવે છે, પરંતુ જે મન આત્મિક બાબતોમાં સ્થિર રહે છે તે આત્મિક ફળ ઉપજાવે છે. આ નિયમ ઈશ્વરના પક્ષે ઊભા રહીને ઈશ્વરને મહિમા આપવો અથવા ઈશ્વરને મહિમા ન આપતા પાપમાં પડી જવું તે બે બાબતો વચ્ચે તફાવત દર્શાવે છે. આ પત્રમાં ત્રીજી પરિસ્થિતિ અથવા સંજોગ શું છે તે હવે આપણે જોવાના છીએ. આ પત્રના પ્રથમ ચાર અધ્યાયમાં સંત પાઉલ જણાવે છે કે ઈશ્વર શું છે, ઈશ્વર શું ઈચ્છે છે, ઈશ્વર શાની સજા કરે છે, ઈશ્વર શું જાણે છે, ઈશ્વરે શું કર્યું છે અને આપણી પાસેથી ઈશ્વર શું માગે છે. પ્રથમ ચાર અધ્યાયમાં આપણા ઉદ્ધારનો શુભ સંદેશ તેમજ આપણે ન્યાયી માણસ તરીકે કેવી રીતે જીવી શકીએ તે જણાવ્યા પછી સંત પાઉલ આપણને ઇસરાયેલ વિશે અને ઈશ્વરની યોજના માનવ ઇતિહાસમાં કેવી રીતે પરિપૂર્ણ થશે તે ઇસરાયેલને કેન્દ્રમાં રાખીને જણાવે છે. તે પછી નવથી અગિયાર અધ્યાયમાં સંત પાઉલ પસંદગી વિશે ઊંડાણપૂર્વક વાત કરે છે. તે રીબકા દ્વારા જન્મેલા બે જોડિયા ભાઈઓ યાકૂબ અને એસાવ વિશે જણાવે છે. બેમાંથી એક પણ બાળકે કંઈ પણ સારું કે ખરાબ કર્યું નહોતું, છતાં પણ ઈશ્વર કહે છે કે યાકૂબ ઉપર મેં પ્રેમ રાખ્યો પણ એસાવનો તિરસ્કાર કર્યો. અને ઈશ્વરે કહ્યું કે મોટો પુત્ર નાના પુત્રની સેવા કરશે. આમ ઈશ્વરની પાસે આ બંને બાળકોના જન્મ્યા પહેલાં ચોક્કસ યોજના હતી. હવે આ ઈશ્વર વિદ્યા કપરી લાગે છે. આપણામાંના ઘણાને માટે તે સ્વીકારવી અઘરી છે.
આપણને એવું લાગે છે કે ઈશ્વરે આવું વચન આપ્યા પહેલાં તેની તપાસ કરવી જોઈતી હતી, કારણ કે આ બરાબર નથી. સંત પાઉલ જ્યારે પ્રબોધકો વિશેના આ વિભાગના અંતમાં આવે છે ત્યારે તે ન્યાયીકરણને પાપી કે ઉદ્ધાર પામેલા લોક સાથે નહીં, પણ ઇસરાયેલ સાથે અને આખા વિશ્વ સાથે સાંકળે છે. આ ગૂઢ રહસ્ય આપણને જણાવ્યા પછી આ વિભાગને તે આ શબ્દો દ્વારા પરિપૂર્ણ કરે છે. ઈશ્વરના જ્ઞાનની તથા બુદ્ધિની સંપત્તિ કેવી મહાન છે! તેમના નિર્ણયોને કોણ સમજાવી શકે? તેમના માર્ગોને કોણ સમજી શકે? શાસ્ત્રમાં લખેલું છે કે પ્રભુનું મન કોણ જાણે છે? કોણ તેમને સલાહ આપવાને સમર્થ છે? કોણે તેમને પહેલાં કંઈક આપ્યું છે કે તેમણે તેને પાછું આપવું પડે? તેમનાથી સર્વ ઉત્પન્ન થયું, સર્વ તેમની મારફતે જ અસ્તિત્વ ધરાવે છે અને સર્વ તેમના માટે જ છે. એવા ઈશ્વરનો સર્વકાળ મહિમા થાવ. આમેન. આ રીતે સંત પાઉલ આ વિભાગનો, કે જેને આપણે સૈદ્ધાંતિક વિભાગ કહીએ છીએ, તેનો અંત લાવે છે. સંત પાઉલના પત્રોમાં સૈદ્ધાંતિક વિભાગ, વ્યવહારિક વિભાગ, શૈક્ષણિક વિભાગ અને લાગુકરણનો વિભાગ જોવા મળે છે. આ તેનું સૌથી અદ્ભુત સૈદ્ધાંતિક વિધાન છે. આનું જેવું વિધાન બીજા કોઈ જ પત્રોમાં તે કરતો નથી. આ અદ્ભુત વિધાનનો અંત સંત પાઉલ રોમન એકથી અગિયારમાં અધ્યાયમાં આ સત્ય તરફ આપણું ધ્યાન દોરીને લાવે છે કે ઈશ્વરના જ્ઞાનની તથા બુદ્ધિની સંપત્તિ અનંત છે. પાઉલ તેના શૈક્ષણિક વિભાગને આ સુંદર સ્ત્રોત દ્વારા પૂર્ણ કરે છે. આ સ્ત્રોત તે આપણને યાદ કરાવે છે કે ઈશ્વર જ્યારે આ બધી બાબતો કરવાનું નક્કી કરે છે ત્યારે આપણામાંથી કોઈની તેને સલાહકાર તરીકે જરૂર નથી. જો તમે પ્રથમ અધ્યાય તરફ પાછા ફરશો તો તમને જણાશે કે પાઉલે આપણને અદ્ભુત બાબતો જણાવી છે. પાઉલ આપણને ન્યાયીકરણ અને પવિત્રીકરણની યોજના અને સમગ્ર માનવજાત માટે ઈશ્વરની યોજના વિશે જણાવે છે. પાઉલ આ બધાને એક પેકેટમાં લપેટીને કહે છે કે ઈશ્વરના જ્ઞાનની તથા બુદ્ધિની સંપત્તિ કેવી મહાન છે. ઈશ્વરને સલાહ આપવાને કોઈ સમર્થ નથી. તે આપણામાંથી કોઈને ફરજ પાડતા નથી. પ્રિય મિત્ર, તમે જે વિચારો છો તેવો ખ્યાલ સાથે અથવા તેવા ખ્યાલ સાથે ઈશ્વર પાસે આવશો નહીં. ન્યાય શું છે તે શોધવા માટે ઈશ્વરને તમારી પાસે આવવાની જરૂર નથી, પરંતુ તમારે તે માટે ઈશ્વર પાસે આવવાની જરૂર છે, કારણ કે ઈશ્વર ન્યાયી છે. સંત પાઉલ જણાવે છે કે ઈશ્વર સર્વ બાબતોનો સ્ત્રોત છે, તેનાથી સર્વ ઉત્પન્ન થયું છે. પછી તે લખે છે કે સર્વ તેમની મારફતે જ અસ્તિત્વ ધરાવે છે. એનો અર્થ કે સર્વ બાબતોમાં ઈશ્વરનું સામર્થ્ય રહેલું છે. આ પણ એક તલસ્પર્શી નિરીક્ષણ છે. પછી સંત પાઉલ લખે છે કે સર્વ તેમના માટે જ છે.
તે જણાવે છે કે ઈશ્વરનો મહિમા જ સર્વ બાબતોનો હેતુ છે. હવે શું તમે આ માનો છો? સંત પાઉલ પ્રથમ અધ્યાયની સત્તરમી કલમથી શરૂ કરીને અગિયારમા અધ્યાયની છત્રીસમી કલમની આ અદ્ભુત દલીલ સુધી લઈ જાય છે. ત્યાર પછી તે લખે છે કે ઈશ્વર સર્વ બાબતોનો સ્ત્રોત છે. ઈશ્વરનું સામર્થ્ય તેમાં રહેલું છે. ઈશ્વરનો મહિમા સર્વ બાબતોનો હેતુ છે. એટલા જ માટે તમારી જાતનું જીવંત અર્પણ એ તમારી બુદ્ધિપૂર્વકની સેવા છે. રોમનોનો પત્ર બારમા અધ્યાયની શરૂઆતમાં સંત પાઉલ લખે છે કે મારા ભાઈઓ, ઈશ્વરે આપણા પર ઘણી દયા કરી છે, તેથી તેને ધ્યાનમાં રાખીને મારી તમને આ વિનંતી છે, તમે તમારી જાતનું જીવંત, ઈશ્વરની સેવાને માટે અલગ અને તેમને પસંદ પડે એવું અર્પણ કરો. ઈશ્વરનું સાચું ભજન કરવાની એ જ રીત છે. આ દુનિયાના ધોરણોને અનુસરો નહીં, પરંતુ ઈશ્વરને તમારા મનનું પૂરેપૂરું બદલાણ કરીને તમારું આંતરિક રૂપાંતર કરવા દો. ત્યાર પછી જ તમને ઈશ્વરની ઈચ્છાની ખબર પડશે કે શું સારું છે, ઈશ્વરને શું ગમે છે અને શું સંપૂર્ણ યોગ્ય છે. જેમ આપણી ઉંમર વધે છે તેમ આપણી અગ્રિમતાઓ પણ બદલાય છે. જ્યારે આપણે જુવાન હોઈએ છીએ ત્યારે જાણે કે સળગતા હોઈએ છીએ. જુવાનીમાં દરેક કાર્ય માટે તમે તમારી શક્તિ ખર્ચી શકો છો, પરંતુ જેમ તમારી ઉંમર વધે છે અથવા તમે બીમાર કે અશક્ત બની જાઓ છો ત્યારે તમારામાં સળગવા જેવી શક્તિ હોતી નથી. તમે તમારી શક્તિને કેવી રીતે વાપરવી તે માટે પ્રાર્થના કરો છો, કારણ કે તમારી પાસે બહુ થોડી શક્તિ હોય છે. આપણે એ સ્વીકારવું જોઈએ કે હું એવા કોઈ કાર્યને માટે મારી શક્તિ ખર્ચીશ નહીં જેના પ્રણેતા ઈશ્વર ન હોય, જેની પાછળ ઈશ્વરનું સામર્થ્ય ન હોય અને જેનો હેતુ ઈશ્વરનો મહિમા કરવાનો ન હોય. આ રીતે આપણી અગ્રિમતાઓને આપણે બહાર લાવી શકીએ છીએ. જ્યાં સુધી મને એમ ન લાગે કે આ કાર્યનો પ્રણેતા અને સામર્થ્ય ઈશ્વર છે અને તેની પાછળનો હેતુ ઈશ્વરનો મહિમા છે, ત્યાં સુધી તે કાર્યને હાથમાં લેવું જોઈએ નહીં, કારણ કે મારા માટે જીવન મૂલ્યવાન છે. ફક્ત બીમાર કે વૃદ્ધ માણસો માટે જ આ બાબત સાચી નથી, પરંતુ આપણે જેઓ પોતાની જાતને ઈસુના શિષ્યો કહીએ છીએ તેઓ માટે પણ એટલી જ સાચી છે. આ જ બાબત સંત પાઉલ પણ કહે છે કે સાંભળો, તમારે તમારી જાતનું જીવંત અર્પણ કરવું જોઈએ.
કારણ કે એ જ ઈશ્વરનું ભજન કરવાની રીત છે. પછી તમારે એવી પ્રાર્થના કરવી જોઈએ કે ઈશ્વર તમારી સર્વ બાબતોનો પ્રણેતા બને, તેની પાછળનું સામર્થ્ય બને અને તેનો હેતુ બને. શું મિત્ર તમે માનો છો કે તમારા જીવનમાં ઈશ્વરની ઈચ્છા જેવી કોઈ બાબત છે? શું મિત્ર તમે માનો છો કે ઈશ્વર તમારી અંગત રીતે કાળજી લે છે? પ્રિય મિત્ર, શું તમે માનો છો કે તમારા જીવનને માટે ઈશ્વરની પાસે યોજના છે? ઈશ્વરનું વચન જણાવે છે કે ઈશ્વર તમારી અંગત કાળજી લે છે. જૂના અને નવા કરાર મુજબ ઈશ્વર વ્યક્તિ છે. જૂના કરારમાં ઈશ્વર આપણો ઘેટાપાળક છે. નવા કરારમાં ઈશ્વર આપણા પિતા છે. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે અબ્બા બાપ એમ કહીએ છીએ, એનો અર્થ કે મારા પિતા. નવા કરાર મુજબ આપણને ઈશ્વરની સાથે ગાઢ અને વ્યક્તિગત સંબંધ હોવો જોઈએ. ઈસુ ખ્રિસ્તના જણાવ્યા પ્રમાણે આપણા માથાના વાળ પણ ગણેલા છે. ગીતશાસ્ત્રનો એકસો ઓગણચાલીસમો અધ્યાય મને ખૂબ ગમે છે. ત્યાં દાઉદ જણાવે છે કે મારું એકે અંગ થયેલું નહોતું, ત્યારે પણ તેઓ સર્વ તેમ તેઓના ઠરાવેલા સમયો તારા પુસ્તકમાં લખેલા હતા. શું તમે આ માનો છો? સંત પાઉલ આ બાબત પર વિશ્વાસ કરતો હતો. પવિત્ર આત્માની પ્રેરણાથી સંત પાઉલ આપણને જણાવે છે કે આપણા માટે ઈશ્વરની યોજનાઓ હંમેશા સારી જ છે અને તે અનુભવ દ્વારા આપણે કેવી રીતે સાબિત કરી શકીએ તે બાબત આ અદ્ભુત પત્રના લાગુકરણના વિભાગમાં સંત પાઉલ જણાવે છે. હંમેશા યાદ રાખો કે ઈશ્વરની યોજનાઓ આપણા માટે હંમેશા સારી જ છે. સૌથી મોટું જૂઠ એ છે કે ઈશ્વર ભયંકર છે. કેટલાક લોકો એવું માને છે કે જ્યારે તમે ઈશ્વરને સોંપાઈ જાઓ છો અને એમ કહો છો કે પ્રભુ, હું ખ્રિસ્તી સંગતમાં જોડાવા માગું છું, તો એ બાબત સૌથી ખરાબ છે. પ્રિય મિત્ર, આ જૂઠ ઉપર વિશ્વાસ કરશો નહીં. ઈશ્વરનું વચન જણાવે છે કે ઈશ્વર આપણું ભલું જ ઈચ્છે છે અને ખરેખર તે યોગ્ય અને સાચું છે. ઈશ્વરનું વચન એમ પણ જણાવે છે કે ઈશ્વરની સારી અને માન્ય ઈચ્છા એ જ છે કે તમારી અંગત બાબતોને ઈશ્વર સ્વીકારે છે. ઈશ્વરે તમને તાલંતો અને આવડતો આપ્યા છે. મિત્ર, જ્યારે તમારા જીવન માટેની તમારી યોજનાઓ તમે ઈશ્વરને સોંપી દો છો ત્યારે ઈશ્વર તે તરફ જુએ છે અને તેને ધ્યાનમાં પણ લે છે, પરંતુ ઘણી વખત ઈશ્વર તેને અસ્વીકાર્ય ગણે છે. તમારા જીવનને માટે ઈશ્વરની યોજના સારી, માન્ય તથા સંપૂર્ણ છે. તમારા માટે ઈશ્વરની ઈચ્છા શું છે તે જાણવાથી વિશેષ અગત્યનું શું? આ ફકરામાં સંત પાઉલ આપણને જણાવે છે કે તમે તમારા જીવનને માટે ઈશ્વરની ઈચ્છા કેવી રીતે જાણી શકો. તે આપણને ત્રણ બાબતો જણાવે છે. પ્રથમ બાબત, ઈશ્વર તરફ કેન્દ્રિત થાઓ. રોમનોના પત્રના અગિયારમા અધ્યાયના અંત ભાગમાં જે સ્ત્રોત સંત પાઉલ આપે છે તેનો અર્થ આ જ છે. ખરેખર સમજો કે સર્વ બાબતોનો સ્ત્રોત ઈશ્વર છે. સર્વમાં રહેલ સામર્થ્ય ઈશ્વરનું છે અને સર્વનો હેતુ ઈશ્વર જ છે. તે પછી તમારી જાતને તેના તરફ કેન્દ્રિત કરો અને ઈશ્વર કેન્દ્રિત બનો. બીજી બાબત, ઈશ્વરને સમર્પિત બનો. તમારી ઈચ્છાનું અર્પણ ઈશ્વરની ઈચ્છાને કરો. તમારી અને ઈશ્વરની ઈચ્છાના જોડાણ માટે તમારા તરફથી ઈશ્વરની ઈચ્છાને સમર્પિત થવાની જરૂર છે. યોહાન સાત અને સત્તરમાં ઈસુ આપણને તેનો સિદ્ધાંત જણાવે છે. તે કહે છે કે જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરવા માગે છે તેને તેની ખબર પડી જશે. જો ઈશ્વર જાણે છે કે તમારા હૃદયમાં સમર્પણની ભાવના છે, તેની ઈચ્છા મુજબ કરવાની ઈચ્છા છે, તો ઈશ્વર તમારા જીવન માટેની તેની ઈચ્છા તમને બતાવશે. ઘણા બધા લોકો તેમના જીવન માટે ઈશ્વરની ઈચ્છા જાણી શકતા નથી. તેનું કારણ એ છે કે તેઓ ઈશ્વરની ઈચ્છા મુજબ કરતા નથી. જો ઈશ્વર જાણે છે કે તેઓ તેની ઈચ્છા મુજબ કરવાના નથી, તો શા માટે તે તેઓને તેની ઈચ્છા પ્રગટ કરે? એટલા માટે જ ઈશ્વરની ઈચ્છા જાણવા માટેના આ પગથિયા છે કે ઈશ્વર તરફ કેન્દ્રિત થાવ અને ઈશ્વરને સમર્પિત બનો. ત્રીજી બાબત એ છે કે ઈશ્વર દ્વારા બદલાણ પામો, જેમાં આપણે નિષ્ક્રિય છીએ. રોમનોને પત્રમાં સંત પાઉલની દલીલની પૂર્ણાહુતિ આ રીતે થાય છે. તે લખે છે કે ઈશ્વરને તમારા મનનું પૂરેપૂરું બદલાણ કરીને તમારું આંતરિક રૂપાંતર કરવા દો. જ્યારે ઈસુએ કહ્યું કે તમારે નવો જન્મ પામવો જ જોઈએ, એનો અર્થ કે આપણે એવો અનુભવ કરવાનો છે કે જેમાં ઈશ્વર સક્રિય હોય અને આપણે નિષ્ક્રિય હોઈએ. ઈસુ ખ્રિસ્ત આ અનુભવનો આદેશ આપતા હતા. જ્યારે તમે શારીરિક રીતે જન્મ લો છો ત્યારે તેનું શ્રેય શું તમે પોતે લઈ શકો છો? ના મિત્ર, તમારો જન્મ તો નિષ્ક્રિય અનુભવ હતો. આ જ બાબત નવા જન્મ માટે કે આત્મિક જન્મ માટે સાચી છે. જ્યારે સંત પાઉલ કહે છે કે ઈશ્વર તરફ કેન્દ્રિત થાવ, ત્યારે તે પડકાર આપે છે કે તેમાં આપણે સક્રિય ભાગ ભજવવાનો છે. તમારી ઈચ્છાઓમાં ઈશ્વરને સમર્પિત થાવ, તેમાં તમારે કંઈક કરવાની પસંદગી છે. જ્યારે ત્રીજી બાબતમાં ઈશ્વરનો ભાગ આવશ્યક અને અતિ મહત્વનો છે.
ઈશ્વરને તમારા મનનું પૂરેપૂરું બદલાણ કરીને તમારી આંતરિક રૂપાંતર થવા દો. તમે જુઓ મિત્ર, ઈશ્વરના માર્ગો તે તમારા માર્ગો નથી. ઈશ્વરના વિચારો તે તમારા વિચારો નથી. યશાયા પ્રબોધક પંચાવનમાં અધ્યાયની નવમી કલમમાં ઈશ્વર જણાવે છે કે જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે તેમ મારા માર્ગો તમારા માર્ગોથી અને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે. જો તમે ઈશ્વરની ઈચ્છા શોધવા માગો છો તો તમારા મનમાં તેનો અનુભવ થવો જ જોઈએ. તમને મનના આંતરિક રૂપાંતરનો અનુભવ થવો જ જોઈએ. તે પછી તમે સાબિત કરી શકશો કે ઈશ્વર તમારામાં અને તમારા દ્વારા કેવું કાર્ય કરવા માગે છે અને શું વિચારે છે. જ્યારે તમે ઈશ્વરથી બદલાણ પામો છો ત્યારે તમે અનુભવ દ્વારા સાબિત કરી શકશો કે ઈશ્વરની સારી, માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા શું છે. એટલા માટે જ ઈશ્વર તરફ કેન્દ્રિત થાઓ. સંત પાઉલ કહે છે કે ઈશ્વરને સમર્પિત થાઓ અને ઈશ્વર દ્વારા બદલાણ પામો. તે એમ પણ કહે છે કે ઈશ્વરને અનુસરનાર થાઓ. આપણામાંથી ઘણા બધામાં અગાઉનો જ સ્વભાવ અથવા સ્વૈચ્છિક બદલાણ રહે છે. આપણે અનુકૂળ થવા ઈચ્છતા નથી. ખાસ કરીને જુવાન માણસો અનુકૂળ બનવા માગતા નથી. તેમ છતાં ઘણા બધા માણસો આ જગતમાં અદ્ભુત અનુસરનાર હોય છે. જોકે આપણામાં બીજા કરતાં અલગ હોવાની ઈચ્છા હોવી એ સારી વાત છે, કારણ કે ઈશ્વર ઈચ્છે છે તેવા આપણે બનીએ છીએ ત્યારે બીજાથી અલગ બની જઈએ છીએ. જ્યારે આપણે નવો જન્મ પામીએ છીએ ત્યારે ઈશ્વર આપણામાં પવિત્ર વલણ મૂકે છે. પછી તેના વચનમાં ઈશ્વર જણાવે છે કે બીજાઓના જેવા ન થાવ, આ દુનિયાના ધોરણોને અનુસરો નહીં. જગત આપણને તેને અનુકૂળ બનાવવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ આ જગતને અનુસરો નહીં, પરંતુ ઈસુ ખ્રિસ્તને અનુસરો અને તે તમને ઈશ્વરની ઈચ્છાને અનુકૂળ બનાવશે. તે તમને આ જગતમાંથી અને તમારી આસપાસના લોકોથી અલગ રહેવા મદદ કરશે. લાગુકરણના આ મહત્વના શિક્ષણને સંત પાઉલ અનુસરે છે અને ટૂંકમાં તે લખે છે કે ઈશ્વરમાં વધારે દ્રઢ અથવા મજબૂત બનો. સંત પાઉલ રોમનોને લખેલા આ પત્રમાં અદ્ભુત બાબતો જણાવે છે. જ્યારે તમે આ પુસ્તક વાંચો છો ત્યારે પવિત્ર આત્માના શિક્ષણ કાર્યને માટે પ્રાર્થના કરો. જ્યારે તમે પવિત્ર આત્મા કે જે સંત પાઉલ શું કહેવા માગે છે તે તમને શીખવે છે તે મેળવવાને માટે ઈશ્વરને પ્રાર્થના કરો છો, તે પછી આ પત્ર સાથે તમે શાંત સ્થળે જાઓ. તમે જે ભાષા સમજી શકો છો તે ભાષામાં શરૂઆતથી તે અંત સુધી આ પત્ર વાંચો. તે પછી આ પત્રના અદ્ભુત સંદેશને ખાતરીપૂર્વક જાણી લો.
તમને જણાશે કે આ પત્ર નવા કરારનો શ્રેષ્ઠ પત્ર છે અને ઘણાઓને મતે તે ઈશ્વર વિદ્યાનો પણ શ્રેષ્ઠ પત્ર છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.